નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. May 31. આ ક્ષણથી જ તમારી ચેતનાને વિસ્તારવાનું અને દરેક બાબતમાં ભરપૂરતા વિચારવાનું શરૂ કરી દો, કારણ કે ફક્ત આ રીતે જ તમારી બધી જરૂરતોની પૂર્તિ થશે. હું ઈચ્છું છું કે તમે આ વાત જાણો કે તમને રાજ્ય આપવું એ મારો આનંદ છે, કારણ કે આ રાજ્યમાંથી જ સઘળું વહી આવે છે. એટલા માટે જ સર્વપ્રથમ તમારે એ શોધવું જોઈએ, એ પછી બીજું બધું જ તમને આવી મળશે. મને તમારી દરેક જરૂરતની ખબર છે અને તમારી પ્રત્યેક જરૂરતની અદ્ભુત રીતે પૂર્તિ થાય છે. સંપૂર્ણ હૃદયથી આ વાત માનો. કદી પણ સંશયની એક રેખા સુદ્ધા એ અદ્ભુતતાને હણે એવું ન થવા દો. મારો શબ્દ સ્વીકારો, એ અનુસાર જીવો અને એક પછી એક ચમત્કાર બનતા નિહાળો. નિશંક ચમત્કારોનો યુગ કંઈ પૂરો નથી થઈ ગયો. મને પૂર્ણપણે સમર્પિત એવું જીવન તમે જીવતા થશો ત્યારે તમે અકથ્ય આશ્ચર્યોના સાક્ષી બનશો. અશક્યને શક્ય બનાવેલું તમે જોશો. દરેકે દરેક બાબતમાં મારો હાથ રહેલો છે એની તમને પીછાણ થશે. તમારું હૃદય જે કાંઈ બધું બનશે તે સંબંધે પ્રેમ અને કૃતજ્ઞતાથી ઉભરાશે. આપનો આજનો દિવસ શુભ રહે.